મોહાણે જાઉં આવું આ જ્યાં જાઉં તા સકમ બધા જરૂરી જ છે. જતી રે તા હું પરવાનું અમાર છોકરા લે જાઉં.
અડ્ડા લઈ જા અડ્ડો.
એની લાદી હોય તો ચીલું આનું આટલા મેલો આટલા મેલો. પણ બાપાને ફોન કરીએ.
બોરે એ આ તારી આપણે શું કર્યું?
શું આટલે મેલો મેલો
બોરે હું ભૂલ હું આપણો ફોન નતો કરવાનો, એ ફોન નતો કરવાનો. લ્યો લે આ વખોલા પોણી પોણી લઈ પોણી લઈને પોણી લઈને આવું.
લે ઓન નંબર ઓન નંબર લે કુંડી પેલી ગયો. બોલ બોલે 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 બોલે. આઈ ગયો ફોનમાં, આઈ ગયો ફોનમાં, આઈ ગયો.
આઈ ગયા રે.
ઓય તારા બાપા નંબર કે
બોલા તારા પપ્પા નંબર કે
બોલ.
સત્તાણું પાંચ
સત્તાણું પાંચ
જલ્દી કો
પંદર
પંદર
વીસ.
વીસ પછી
સીધી રીતે બોલ કે સીધી રીતે બોલ કે સીધી રીતે બોલ.
સીધા બોલ સીધા બોલ. જો એક ત્રણ ના ત્રણ
પચીસ પચીસ જલ્દી ગુમ લખો જલ્દી કો કાઈ જશે.
બે ત્રણ ચાર ને પાંચ થઈ ગયા. કરું હલો. હા આટલા તાર છોકરાને કિડનેપ કરી દીધો. છોકરાને જીવતો જોતો હોય તો દસ લાખ રૂપિયા આલી જા અને લઈ જા. મને તો દાચડા કે લઈ રાખો તમારા પાન કે
હલો, તારા છોકરાને જોતો જાય જલ્દી લઈ જાઓ કાયદેસર. જીવતો તો લઈ જાઓ કાયદેસર. છોકરા આવીએ હાર જલ્દી આવો. વીસ મિનિટમાં સુધી પૈસા જોશી મારે દસ લાખ. વીસ મિનિટમાં વીસ મિનિટ આ છોકરો તો આમાં પૈસા જોશી કાયદેસર. હેડો હા આવો જલ્દી. ના છોકરો ના આમાં હાથો સીધો કોનો
ઓને લઈને જવું પડશે ને લો.
ના બે મને કો બે.
ઓને પેલા હું આના પાસે રાખું ને કે એનો બાપ લઈ લે.
હા હમ હાલો
હેડ
બેહાના કોઈ કે બેહાના કોઈ એ એ બોલાય ફોન કરી, એ બોલાવો.
ઓ ઘરી તારી ના હેડે ને.
ના ફોન એ બોલા. આચું કહ્યું કોઈ ભાઈ જશે, એ આચું કોઈ ખેતરમાં આવે ને એટલે ભાઈ જશે. બી હારો એ બી આવી લે નહીં ચાલે હલતો નહીં.
હવે ફોન કરવો પડે એટલે બે. હલો, ઓહો ઓહો, આઈ ગયા આઈ ગયા. હા, આઈ જા. પેલો ગેટ ના આઈ. ઓહો, એટલે આઈ જો, આઈ જજો દસ મિનિટ પહેલા. છોકરો જીવતો નહીં રહ્યો. એ હા, આવો. આ છોકરાનું છે.
ના,
ના, અતાઈ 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 અતાઈ. ના, તમારે દસ લાખ રૂપિયામાં છોકરા લાવો.
ના પૈસા બોલા બોલા પૈસા પકડો ના પકડો ના.
એક હાથથી પૈસા ને એક હાથથી છોકરો. એક હાથથી છોકરા લાવો પેલા.
હા માં હા માં હા મારે પૈસા જોવા દે. લાવ પૈસા, લાવ પૈસા લાવો.
જોઈ લે, જોઈ લે, લે લે, ચાલ લે.
હું જોઈ લો. કમ્પ્લીટ આ બોસ, કમ્પ્લીટ દસ લાખ કમ્પ્લીટ
ક્યાં જતો રહ્યો? હા, ગડ તું જોસા ને તું જ્યો
ગણી લીધું. કમ્પ્લીટ આ ભાઈ, કમ્પ્લીટ આ બોસ.
તારા ઘેરથી લે પૈસા તું.
હા, વાંધો નહીં, કમ્પ્લીટ જોઈ લીધા. હેલો,
અબ તો દસ લાખ નો મેળ થઈ ગયો. હવે વરાવથી તોય જવું નહીં, ઘેર બેઠા બેઠા પૈસા પૈસા વાપરીએ.
પાલટી કરશું. તું તમારે ખાવું છે બધું મારે કરવાનું એમ નહીં, ખાવાનો ખર્ચ મારે.
પાંચ લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા ભાગ પાડી દેવાનું હોય. હા હા, હું હું લાવશે. પાંચ લાખ પાંચ લાખ લઈ લેશું.
ના, એવું નહીં ભાઈ, તાર સેવાની કઈ તાર નોકર નહીં એટલે કરી તમારે નોકર પગાર બે પગાર શું હાલે?
અરે પગાર નહીં આવતો.
બે પગાર નહીં હાલે, એ બે લાખ હાલ દેજો.
હા, તો એ પગાર હાલ લઈને આવો.
હવે.
આટલો ભરે. આ ચમ તું ચમ રોવા સાલી?
ઘરમાં આપણે પૈસા બધું ચોરી થઈ ગયું.
તારો ભા એ મેં જ લીધું તું.
લા લા
હવારે કિડનેપ તને ફોન આવ્યો તો મુજે એટલે તે સગા બધા જા ને તે આપણો છોકરો કિડનેપ થઈ ગયો તો કિડનેપરનો ફોન આવ્યો તો. હવે કદી સગા બંધાતી નહીં.
મારો છોકરો તો ગયો.
આઈ ગયો. હવે કદી સગા બંધાતી નહીં. એક લાફી કોઠે ખવડાવી દે. યાદ આવો ઘેર. તાન હું વળી મગજ આવા આઈ રહ્યો જો.
તો જતું હું નિશાળથી ઘરે આવતો તો ને તે કોક મને ઉપાડીને લઈ જતું. હા, ઓવા હેડો ઘેર.
અને હવે તું એ ચાય ખાવા જતો નહીં. બધાના ગતા આલુ ગયા નકર તારા પટા તોડ નાખે. વરાગજી લેડો ઘેર.
હા.